દ્વારા ઝઘડિયા તાલુકાના ધારોલી ગામ આદર્શ કુમાર શાળામાં મફત આંખ તપાસ અને મફત ઓપરેશનનો કેમ્પ રાખવામાં આવ્યો હતો. આ કેમ્પમાં બસો ચાલીસ લાભાર્થીઓએ તપાસ કરાવી હતી. એકસો અઠ્યાસી દર્દીને નંબરવાળા ચશ્મા આપવામાં આવ્યા હતા. ઓગણસાઠ દર્દીને આંખમાં દવા નાખી આપવામાં આવી હતી. તેત્રીસ દર્દીને મોતિયાના ઓપરેશન માટે ઝઘડિયા સેવા રૂરલમાં લઈ જવામાં આવ્યા હતા. આવનાર દરેક લાભાર્થીને ચેક કરીને મફત ચશ્મા અને આંખમાં નાખવાના ટીપા મફત આપવામાં આવ્યા હતા. આ કેમ્પમાં સુગર અને પ્રેશરનું પણ ચેક કરવામાં આવ્યું હતું અને જે દર્દીને મોતિયાનું ઓપરેશન કરવાનું હોય તેને ઝઘડિયા સેવા રૂરલમાં લઈ જવામાં આવ્યા હતા. આજના મોંઘવારીના યુગમાં સામાન્ય માણસને મેડિકલનો ખર્ચો પોસાય એમ નથી. આ કામ અતુલ ફાઉન્ડેશન આર્થિક રીતે નબળા લોકો માટે કાર્ય કરે છે. અતુલ ફાઉન્ડેશનનો હેતુ આ કેમ્પમાં જરૂરિયાતમંદ લોકોમાં વધુમાં વધુ લાભ મેળવે અને એમના જીવન ધોરણ બદલાય એ હેતુ છે. અતુલ ફાઉન્ડેશન સમાજ સેવા કરતું ફાઉન્ડેશન છે. આર્થિક રીતે નબળા લોકો માટે કામ કરે છે, જરૂરિયાતમંદ લોકોને મદદ કરે છે. આ કેમ્પમાં સેવા રૂરલના અનુભવી તબીબી ટીમે સેવા આપી હતી. અતુલ ફાઉન્ડેશનમાંથી સલીમભાઈ કડીવાલા અને અતુલ કંપનીમાંથી દિવ્યાંગ ભાઈ જોગભાઈ હાજર રહ્યા હતા. ગામના સરપંચ અને આગેવાનો અતુલ ફાઉન્ડેશનનો આભાર વ્યક્ત કર્યો હતો. ધારોલી ગામના સ્કૂલના પ્રિન્સિપાલ શ્રીએ જણાવ્યું હતું કે અતુલ ફાઉન્ડેશન ખરેખર માનવતાનું કામ કરે છે. અતુલ ફાઉન્ડેશનની કામગીરીથી હું ખૂબ જ પ્રભાવિત થયો છું. આજના યુગમાં અતુલ ફાઉન્ડેશનનું કામ પ્રશંસનીય છે. આવા માનવ કલ્યાણના કામો અતુલ ફાઉન્ડેશન કરતું રહેશે એવી અમે અપેક્ષા રાખીએ છીએ.
અતુલ ફાઉન્ડેશન અંકલેશ્વર અને સેવા રૂરલ ઝઘડિયાના સંયુક્ત ઉપક્રમે આજરોજ ધારોલી મુકામે આંખની તપાસનો મફત કેમ્પ યોજવામાં આવેલો છે, જેમાં ધારોલી અને આજુબાજુના ગામના આશરે બસો જેટલા લાભાર્થીઓએ લાભ લીધેલો છે, જેમાંથી તેત્રીસ જેટલા મોતિયાના ઓપરેશન માટે રિફર કરવામાં આવેલા છે અને સોળ વેનના ઓપરેશન માટે રિફર કરવામાં આવેલા છે તથા એકસો અઠ્યાસી લોકોને મફત ચશ્માનું વિતરણ કરેલું છે અને સાઠ જેટલા દર્દીઓને દવા પણ વિતરણ કરવામાં આવેલી છે. ધારોલી પ્રાથમિક સ્કૂલની એ ખૂબ સારો સહકાર આપેલો છે અને આજુબાજુના ગામોએ સારો લાભ લીધેલો છે. ધન્યવાદ.
આજ રોજ તારીખ વીસ સાત બે હજાર પચીસના રોજ આદર્શ કુમાર શાળા, ધારોલી, તાલુકો ઝઘડિયા ખાતે મફત નેત્ર ચિકિત્સાનું આયોજન કરવામાં આવ્યું. અતુલ ફાઉન્ડેશન તેમજ અતુલ કંપની તેમજ સેવા રૂરલ ઝઘડિયા દ્વારા આ નેત્ર ચિકિત્સાનું આયોજન થયેલ હતું, જેમાં કુલ બસો ચાલીસ લોકોએ ભાગ લીધો, જેમાં એકસો અઠ્યાસી લોકોને મફત ચશ્માનું વિતરણ કરવામાં આવ્યું તેમજ ઓગણસાઠ લોકોને મફત દવાનું વિતરણ કરવામાં આવ્યું, જેમાં તેત્રીસ જેટલા લોકો મોતિયાના ઓપરેશનવાળા હતા તેમજ સત્તર લોકોને ઓપરેશન માટે સેવા રૂરલમાં લઈ જવામાં આવ્યા. આ કેમ્પનું આયોજન કરનાર અતુલ ફાઉન્ડેશન કંપનીમાંથી ઉપસ્થિત સર દિવ્યકાંત સર તેમજ સલીમ સરનો હું અંતઃકરણપૂર્વક આભાર વ્યક્ત કરું છું. તેમજ આ કેમ્પનું આયોજન કરનાર વિક્રમસિંહ વાસોદિયા સરનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.